હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે કાંદા બટાકાનું એકદમ દેશી સ્ટાઈલમાં શાક. તો ચાલો તમને રેસીપી બતાડું. તો મિત્રો, આપણે લીલું લસણ લઈ લેવું, આપણે ઘરની વાડીનું જ છે. મિત્રો, આપણે લઈ લેવું લીલા ધાણા. તો મિત્રો, આપણે લસણ ખાંડી લઈશું. હવે આપણે એમાં નાખી દઈશું લાલ મરચું. લાલ મરચું સાથે ખાંડવાનું છે. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે મૂકી દઈશું તેવી શાક બનાવવા માટે. આપણે લઈ લેવું વઘાર માટે તેલ. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે રાઈ લઈ લીધી છે. એક ચમચી આખું જીરું લીધું છે વઘારમાં. મિત્રો, આપણે ખાંડેલી લસણની ચટણી નાખી દઈશું. હવે આપણે નાખી દઈશું બટાકા. હવે મિત્રો, આપણે થોડીક વાર બટાકાને તેલમાં આપણે ચડવા દઈશું. મિત્રો, આપણે નાખી દઈશું મીઠું સ્વાદ અનુસાર. એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું.
મિત્રો, આપણે નાખી દઈશું કટિંગ કરેલા કાંદા. લે તે કાંદો. તો મિત્રો, હવે આપણે આ ટાઈમ ઉપર થોડીક છાશ નાખી દઈશું. હવે આપણે 4થી 5 મિનિટ શાકને પાકવા દઈશું. તો મિત્રો, આપણું શાક 90% પાકી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ઉપરથી લીલું લસણ, લીલા ધાણા. હવે આને આપણે 1થી 2 મિનિટ ખાલી ચૂલા ઉપર ધીમા તાપે પાકવા દઈશું. તો મિત્રો, આપણું શાક કમ્પ્લીટ તૈયાર છે.